આજે દિવાળીપુરા કોર્ટ સંકુલ ખાતે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા આજે જે આ આયોજન કરવામાં આવ્યું તેમાં અનેક કેસોનો સુખદ સમાધાન આવશે. કોર્ટ સંકુલ, દિવાળીપુરા કોર્ટ સંકુલ જે નવી બની છે ત્યાં જ અનેક કેસોની ચર્ચાઓ થશે, વિચારણાઓ થશે અને અનેક કેસોનું સમાધાન પણ આવશે. સુખદ અંત આવે તેવી અનેકની અપેક્ષાઓ છે.
લોક અદાલત દર this is our first Lok Adalat in so far as current year is concerned. નાલસાના ઉપક્રમે તથા Gujarat State Legal Services Committee Authority અને આ નામદાર હાઈકોર્ટના નેતૃત્વ હેઠળ ચીફ જસ્ટિસ સાહેબના અમે બધા we have tried our best કે વધારેમાં વધારે કેસીસ ડિસ્પોઝ ઓફ થાય. આપણે હમણાં થોડી વાર પહેલાં ફંક્શન જે ઓપનિંગ હતું એમાં આપણે જોયું, અ, અલગ અલગ જાતની મેટર્સ, સિવિલ હોય, એમએસીપી હોય. એમએસીપીમાં આજે ખૂબ બે મોટી મેટર્સ નાઇન્ટી ટુ લેક્સ અને એટી વન લેક્સની, સોરી, નાઇન્ટી ફાઇવ લેક્સ અને એટી એટી વન લેક્સ એ રીતના ડિસ્પોઝ ઓફ થઈ છે. અ, તદુપરાંત ફેમિલી કોર્ટમાં બી ખૂબ ઘણા કેસીસ ડિસ્પોઝ ઓફ થયા છે અને પક્ષકારોનો ખાસ કરીને we are thankful because એ લોકોએ અલ્ટિમેટલી they have seen કે લડાઈ કરવાથી અથવા તો કોર્ટનો ચુકાદો કરતાં બંને પોતાની રીતે અ, સમાધાન કરે અને સાથે બેસે એ મહત્ત્વની વાત છે. એટલે એ રીતે જોઈએ તો this is very satisfactory અને હું ઈચ્છીશ કે માણસો જે છે તે જેટલા એમના કેસીસ અહીંયા પેન્ડિંગ હોય, એમાં સમાધાન પાત્ર જેટલા કેસીસ હોય એમાં પૂરતા પ્રયત્ન કરી અને બાંધછોડ કરવી પડે થોડી તો તે પણ ચોક્કસ કરી અને સમાધાન કરે, જેથી કરી અને તેઓ પોતાના જીવનમાં આગળ વધી શકે, કોર્ટના ધક્કા ઓછા થાય એમના માટે અને સુ- પોતાની મરજીનું સમાધાન થાય ખાસ કરીને, એવી મારી બધાને વિનંતી છે અને આપ સૌને શુભેચ્છા લોક અદાલત માટે. Thank you very much.
Sir, Gujarat માં Vadodara ખાસ લીડ કરી રહ્યું છે લોક અદાલત, તો ખાસ શું મહેનત છે આપની?
My judges, I would say, and advocates both, they are very hard working, બહુ સિન્સિયર છે. અમ, તે લોકો અ, પોતાનું સમયની પરવા કર્યા વગર અ, મહેનત કરે છે. અમારા M A C P bar, even if I am not present, perhaps ઘણીવાર અવેલેબિલિટી ના હોય તો બી એમને આપણી રિક્વેસ્ટ કરીએ અને એમએસીપી કંપનીઝ, પેલી ઇન્સ્યોરન્સ કંપનીઝ, એમએસીપી, એ જ પ્રમાણે લોયર્સ જે છે, આમ બાર એસોસિએશન બરોડાનું, એ ખૂબ જ અમ, સકારાત્મક એમનો અભિગમ હોય છે. એટલે એ બધા પક્ષકારોને જ્યારે કે, because ultimately જેટલા સમાધાન થાય એ વકીલને એટલા માટે ફાયદો છે, કેમ કે માણસોને કોર્ટ કોર્ટ પ્રત્યેની શ્રદ્ધા જે છે એમાં ઉમેરો થાય છે, એમને મનગમતું સમાધાન થાય. એટલે એમને જે કંઈ ડિસ્પ્યુટ હોય એ વહેલી તકે કોર્ટમાં આવે અને અહીંયાથી તરત ડિસ્પ્યુ ડિસ્પોઝ થઈ જાય મેટર અથવા તો સમાધાન થઈ જાય, એ એમના હિતમાં છે. એટલે એ અર્થે જ્યારે એડવોકેટ્સ પાર્ટિસિપેટ અને સમાધાન કરાવે છે એ બી ઘણું સારી વસ્તુ છે. વે જે અમારા અહીંયા એ લોકો બહુ અ, સકારાત્મક અભિગમ અભિગમથી પાર્ટિસિપેટ કરે છે એટલે સારું રહે છે.
મહિલા વિશ્વ દિનની ઉજવણી છે, તો આજે આપણે એવો પણ સંયોગ થયો છે કે આજે મહિલા દિન પણ છે અને સાથે સાથે આપણે આજે લોક અદાલત છે. તો હું એવું ઈચ્છું કે આજે આપણે મહિલાઓ સશક્તિકરણથી આગળ ઘણી વધી ગઈ છે, તો આજે આ મહિલાઓ પણ મોટું મન રાખી અને ફેમિલી ડિસ્પ્યુટમાં બને એટલો વધારેમાં વધારે અમારો નિકાલ થાય એવું હું આજે બધા મહિલાઓને શુભ વિશીસ કરું છું. બીજું કે અમારી કોર્ટમાં મને એક યાદ આવે છે કે એક ચાઇલ્ડ હતું, એ પેલું માનસિક રીતે બહુ જ એ થયેલું હતું અને હસબન્ડ અને વાઈફ મેન્ટેનન્સ માટે ઝઘડતા હતા અને હું એમાં ઇન્વોલ્વ થઈ. હસબન્ડને એ લોકો લગભગ દસ બાર વર્ષથી અલગ રહેતા હતા, તો મેં એમને સમજાવ્યા કે ભાઈ, ચાઇલ્ડ જે છે તો આટલું, અને મારી કોર્ટમાં કન્સિલેશન માટે આવ્યું હતું તો ખૂબ ખીજાતું હતું ને બૂમાબૂમ કરતું હતું, તો મેં એને બહાર કાઢ્યું અને પછી મેં એવું કહ્યું કે કે આમાં તો કંઈ પણ ઉપાય કરો કે બાળક માટે પણ કરવું જોઈએ. અને બંને હસબન્ડ વાઈફે, હસબન્ડે મોટું મન રાખ્યું અને એને I think વીસ પચીસ લાખમાં એનું સમાધાન થયું અને બંને જણા હેપી હેપી છૂટા પડ્યા અને બાળકને પણ વિઝિટેશનનું પણ એને મન થાય ત્યારે કરી શકે વિઝિટેશન, એવા રાઇટ્સ પણ આપ્યા અને સુખદ અંત આવ્યો. આવા ઘણા બધા કેસીસ અમે કર્યા છે. મેડમને ત્યાં પણ અમારે થયા છે કેસીસનો નિકાલ એવી રીતના I think one કરોડમાં થયો છે. તો એવા અમે ઘણા બધા કેસીસો એક ડિસ્પોઝ કર્યા છે અને હું આજે ઈચ્છું છું કે મહિલા દિનમાં બધી જ મહિલાઓ મોટું મન રાખી અને સારામાં સારું ફેમિલી ડિસ્પ્યુટને નિકાલ કરે, ભેગા થાય, છૂટા થાય, પણ સારું એવું હેપી લાઈફ જો જીવે અને પોતાની શક્તિ, આજે સશક્તિકરણ છે મહિલાઓનું અને નારી તું નારાયણી બની છે, તો હું ઈચ્છું કે વધારેમાં વધારે ડિસ્પોઝ થાય અને ફેમિલીના ડિસ્પ્યુટનો અંત લાવે. જય.